કરો.
હર હર મહાદેવ. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજ આપણે જઈએ છીએ Junagadh. તારીખ છે 2/11/2025. Parikrama તો બંધ છે. હવે ત્યાં જઈ પછી આપણને ખબર પડે કઈ રીતનું પરિક્રમનું આયોજન છે કે નથી. નકર આપણે ગિરનાર ચડશું અથવા ગમે ત્યાં Junagadh માં ફરશું. અલગ અલગ જગ્યાએ જઈને આપણે તમે વીડિયો દેખાડશું. વિડીયોમાં બની રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ. આપણે જે ગાડીની રાહ જોતા હતા એ ગાડી આવી છે. 5:15નો ટાઈમ છે, એની જગ્યાએ 5:30એ ટ્રેન આવી છે. 15 મિનિટ ગાડી લેટ છે. હવે આપણે જોવી Junagadh ક્યારે આપણને ઉતારે છે. વિડીયોમાં બનાવી રહેજો તમે. આપણને Junagadh ની ટ્રેન મળી ગઈ છે. આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ. ટ્રેનમાં બહુ ગરદી છે નહીં કાંઈ. બહુ બધા મિત્રો સાથે છે, Junagadh આવવામાં જ છે. એ બધા એમ કે છે Parikrama શરૂ છે કે બંધ છે. હવે આપણે ત્યાં જાય પછી ખબર પડે આપણે Junagadh નું કઈ રીતનું છે. આપણે Junagadh પહોંચી ગયા છીએ. અડધી કલાક ગાડી લેટ આવી છે, પણ Parikrama બંધ છે અહીંયા. તો પબ્લિક તો જો કેટલું બધું છે, જો પબ્લિક એક નંબર છે. એને એમ કે Parikrama શરૂ થઈ જાય ને તો આપણે Parikrama કરવા જઈએ. હવે કોને ખબર, રજા આપે તો જઈએ. આ Junagadh નું રેલવે સ્ટેશન છે. આપણે Junagadh ના રેલવે સ્ટેશનથી રિક્ષા મળી ગઈ છે. રિક્ષાવાળા 30 રૂપિયા કીધા છે. રેલવે સ્ટેશનથી ગેટે જવાના, મજૂરી ગેટે જવાના 30 રૂપિયા કીધા છે એક વ્યક્તિના. પેલા 20 રૂપિયા હતા, હવે 30 રૂપિયા થઈ ગયા છે. Junagadh ની અંદર આપણે એન્ટ્રી થવા આવ્યા છે. આ ગેટની અંદર એન્ટ્રી થવાય. અહીંથી 5 કિલોમીટર છે. જો Junagadh ની અંદર વરસાદના કારણે લીલોતરી કેવી મસ્ત છે. એ Junagadh ની Lili Parikrama બાપા બંધ થઈ છે. હવે આ ઉપરગઢની દિવાલો છે અહીંયા, જુઓ. રિક્ષામાં લોદા બહુ આવે છે. રામ દીકરી આવી બાપા. ધરમશાળા, ડાયરો કાઠિયાવાડી એવું જોવો આપણું.
દામાકુંડ આવી ગયો મિત્રો, જોઈજો બધા દર્શન કરી લો દામાકુંડના. રિક્ષા બેઠા નકર તો તમને હું ત્યાં લઈ જાત. દર્શન કરી લીધો બધા દામાકુંડના. ગરવો ગિરનાર વાદળથી ઢંકાયેલો છે, તમે જો ઉપર કેટલું છે જો.
કોઈ પરવા.
અહીંયા પાર્કિંગ છે એસટી નું, બધાનું. પ્રાઇવેટ વાહન લઈને આવો છો પણ અહીંયા પાર્કિંગ કરવા અહીંથી આગળ વાહન જવા દેતા નહોતા પહેલા. હવે તો પરિક્રમ બંધ છે એટલે ગમે ત્યાં તમે વાહન લઈને જઈ શકો. આપણે પરિક્રમ જવા માટેનો ગેટ આ છે, અહીંથી આપણે પરિક્રમ કરતા શરૂ. અત્યારે પોલીસવાળા ઊભા છે એટલે કોઈને અંદર જવા દેતા નથી. ભવનાથ ગેટ આવી ગયો છે પ્રવેશ. આપણને રિક્ષાવાળાએ ઉતારી દીધા અહીંયા Junagadh. હવે આપણે હું તમને વ્યૂ દેખાડું, તમે વ્યૂ જુઓ કેવો મસ્ત છે, જોજો. મહાદેવ મહાદેવ. આ ગિરનાર વાદળથી જુઓ આખો ઢકાઈ ગયો છે વાદળાથી. જુઓ તમે જોઈ શકો છો ગિરનારનો નજારો કેવો છે. એને એક નંબર. રઘુનાથ દ્વાર મહાદેવ. વેલનાથ બાપુની જગ્યા આવી ગઈ છે, વેલનાથ ધામ. હવે એનાથી શહેર આગળ જાવ ને એટલે સીતારામ મઢી આવે આ બાજુ. જો અહીંથી ગિરનાર કેવો ચોખ્ખો દેખાય, જો ઝૂમ કર્યું એટલે કેવો દેખાય જો છે ને, વાદળોથી આખો ઢકાઈ ગયો છે. આપણે આવી ગયા છે ગોરખનાથ આશ્રમે, પ્રસાદી લેવા આવ્યા હતા અહીંયા. પ્રસાદીમાં તો મોહનથાળ, ગાંઠિયા, રોટલી, ભજીયા બધી વસ્તુ સારી સારી હતી. આશ્રમ છે મસ્ત. જો અંદર હોટલ જેવો છે, પણ અંદર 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 શૂટિંગ ઉતારવા દેતા નથી, મોબાઈલ મુકાઈ દેશે ખીચામાં. બહારનો નજારો જો કેવો છે. આ શેરનાથ બાપુના આશ્રમની બહારનો સીન છે આ. જો છે ને વાદળા મસ્તીના, તમે જોવો એક વખત. જો આ ગિરનાર છે આપણો,
જો વ્લોગ ઉતારી છે.
ગિરનારના દર્શન કરી લો બધા. જો જો આ શું છે ને એ તમે સ્ટોપ કરીને જોજો તો તમને ખબર પડશે કે આ વસ્તુ શું છે. ભોળાનાથનું મુખ આની અંદર દેખાય છે. તમે નિરખીને જોવો ને તો દેખાય તમને ભોળાનાથનું મુખ. સાંજના 6:30 થઈ ગયા છે. રાતનો સીન છે પર્વતનો, ગિરનાર પર્વતનો. જો આવો દેખાય છે ડુંગર સાંજે. બંગડી છે, કિચન છે, એવું તમને એ બધું મેળામાં જોવા મળે. જોઈ જોઈને ગાડી આટા મારે છે. તમે જોઈ શકો છો અમારા કિચનભાઈ ટેટુ પડાવે છે. શું પડાવો ભાઈ તમે ટેટુ? કાનુડો હો ભાઈ. જો અમારા કિચનભાઈ ટેટુ પડાવે છે. જો અહીંયા રમકડા મળે છે. ભવનાથ ચોકનો નજારો જો રાતનો કેવો છે તળેટીની અંદર.
જેવું થઈ જાય. આપણાને લીલું સૂકું દાદર હોય નહીં મટી જાય. અરે આને કહેવાય લીલગરીનું તેલ. આ લીલ
જો પાણીપુરી ને ભેળ ને એવું બધું ભાઈ, નાસ્તા પાણીનું તો બહુ આ Junagadh નું કામ ચાલુ છે. ફાયર બ્રિગેડ વાળાની પણ સુવિધા છે અહીંયા.
और यहाँ તમારા દાદર के रीढ़ के पास या भी कमर का दर्द, कमर का रीढ़ का अपने को भी हड्डी का दर्द, या भी गुम चोट या गुम्मार का दर्द है, बाई बादी का दर्द है, या भी।
આરતી થાય છે. સાંજે 7 વાગ્યાનો સમય છે. પર્સ ને લાકડી ને ઝુમ્મર ને કેટલી વસ્તુ તમને અહીંયા જોવા મળશે Junagadh ની અંદર. જોવો રાતનો નજારો છે.
આપણે ભારતી બાપુના આશ્રમ તરફ જઈએ છીએ. આમ ગાવું ગિરનારની અંત ક્ષેત્ર પહોંચી ગયા આપણે. હવે ભારતી બાપુના આશ્રમ બાજુ જઈએ છીએ. અમારા વાડીઓ અને બાપુનો આશ્રમ હવે કાંઈ બહુ આગો છે નહીં, એ બાજુમાં જ છે. આપણે આંટો મારતા ભારતી બાપુનો આશ્રમ કેવો છે Junagadh માં. રાતનો Junagadh નો નજારો જ અલગ હોય. ભારતી બાપુના આશ્રમ પાસે પહોંચી ગયા છીએ આપણે. આપણે અંદર જો મોબાઈલ લઈ જવા દે તો આપણે લોકેશન લેવું. ભારતી બાપુના આશ્રમની અંદરનો નજારો છે આ. શું શું થયું? અત્યારે ભાવ ન પૂછાય. ગુરુ ગાદી પૂજ્ય ભારતી બાપુની સમાધિ રાખેલ છે અહીંયા. એનો અંદરનો નજારો તમને દેખાડીએ. આપણે ભારતી બાપુની સમાધિની અંદરનો નજારો છે. આપણો ગિરી ગિરનાર ગુજરાત. અહીંયા બધા બાપુના ફોટા છે. આ બધી અંદર સમાધિની વસ્તુ છે, ગાદી ને એવું બધું, એનું વાજિંત્રની, એના વાસણ. આ બાપુની સમાધિ છે. બાપુજી આસન કરતા હતા એના પણ ફોટા અહીંયા મૂકેલ છે. તમે જોઈ શકો છો બધા સાધુ સંતો આવ્યો એના પણ સાથે ફોટા છે બાપુના. ગોરખનાથ આશ્રમનો રાતનો નજારો જુઓ હેને, આપણે કાંઈક સિટીમાં આવી ગયું જેવું છે ને, તો નજારો કેવો છે મસ્તીનો. તો રાતનો નજારો છે.
આપણે દિવસે આવ્યા હતા ખોડિયાર આશ્રમમાં, અત્યારે પણ સાંજે પણ આવ્યા છે. જોયું આપણે રાતનો નજારો કેવો છે. પાણીનું પરબ પહેલાં આવે છે સ્ટાર્ટિંગમાં, પછી અંદર બધાને પ્રસાદી લેવડાવે છે. ઠાકર બાપાની જાન આવી છે. ઠાકર બાપા જાય છે જો ભણવા. ઠાકર બાપાની જાન આવી હતી, જાન ગઈ છે. ઠાકર બાપા ભણવા જાય છે. આ સીતારામ બાપુનો આશ્રમ છે. અહીંયા બધા કરદેજવાળા, બધા ગામવાળા બધા અહીંયા રહે છે. સુવિધા બધી છે, જમવા કરવાની, રહેવા કરવાની બધી સુવિધા અહીંયા છે.
ઓલા ફ્લેક્સિબલ બનેલા જ છે તે. અને જરૂર પડે ભલે એકાદ લાવવું પડે, પણ ભૂંગળી ફિટિંગ કરી નાખ્યું તો
બાપુ છે અહીંયા.
નહીં, ઓલો એ ફિટિંગ નો લવાય, પછી ફિટિંગ નો લાવવો પડે એમ કહું છું, કારણ કે એ બધું વ્યવસ્થિત થઈ.
આપણે Junagadh ની અંદર આવ્યા, એનો આપણે આખો બ્લોગ બનાવ્યો છે. તમને બ્લોગ કેવો લાગ્યો, સારો લાગ્યો તો કમેન્ટમાં લખજો. જય ગિરનારી. ચેનલમાં નવા હો તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ.